શહેરના કાલાઘોડા પાસે આવેલા યતેશ્વર ઘાટ પાસે મૃત શ્વાનનો શિકાર કરતા મગરનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.
VADODARA નગરી મગરોની નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી મગરોનું આશ્રય સ્થાન છે. હાલમાં જ વન વિભાગ દ્વારા ખાનગી સંસ્થાઓની મદદ વડે મગરોની વસ્તી ગણવામાં આવી હતી. હાલ આ વિશ્વામિત્રીમાં 400થી વધુ મગરો વસવાટ કરતા હોવાનું મનાઈ રહ્યું છે. ઘણી વખત મગરોના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે હાલમાં જ મગરે મૃત શ્વાનનો શિકાર કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. VADODARA શહેરના કાલાઘોડા પાસે આવેલા યતેશ્વર ઘાટ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં મૃત શ્વાનનો મગરે શિકાર કર્યો હતો. આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે જણાવ્યું હતું કે યતેશ્વર ઘાટ પર અમે ઊભા હતા અને આ સમયે આ ઘટના બની હતી. શ્વાનનો મૃતદેહ પાણીમાં તણાઈ રહ્યો હતો, ત્યારે ત્યાં ઘસી આવેલા એક મહાકાય મગરે આ શ્વાનના મૃતદેહને ફાડી ખાધો હતો, જેથી શ્વાનનો એક ભાગ મગરના મોઢામાં હતો અને બીજો ભાગ તણાઈને આગળ વહી રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ વિશ્વામિત્રી નદીને પહોળી કરવા માટે પાલિકા તંત્રએ કમર કસી છે, ત્યારે પાલિકા તંત્ર વન વિભાગના સંયુક્ત ઉપક્રમે હવે મગરોનું સ્થળાંતર પણ કરવામાં આવશે. તે પૂર્વ મગરોની વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મગરો નોંધાયા છે. આગામી સમયમાં મગરોના બ્રિગેડનો સમયગાળો પણ આવશે. આ સમયે મગરો હિંસક પણ બનતા હોય છે અને હુમલા પણ કરતા હોય છે, ત્યારે જો આવા સમયના ટાણે સ્થળાંતરની કામગીરી કરવામાં આવશે તો મગરો હુમલો કરશે તે વાતને નકારી શકાય તેમ નથી.